હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય Sanskrut એકમ 3 લેખનમ તેનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જે તમે શરૂઆતમાં જોઈ શકો છો કે જે પણ કક્કાના અક્ષર આપેલા છે એના એ જ અક્ષર આપણે અહીં લખીને પ્રયત્ન કરવાના છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, જે પણ શબ્દો આપેલા છે એવા જ શબ્દો જોઈ જોઈને પાછા આપણે ફરીથી લખવાના છે અને બોલવાનો પણ પ્રયત્ન કરવાનો છે આ રીતે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3, એમાં પણ એક પંક્તિ આપેલી છે, એની એ જ પંક્તિ આપણે જોઈને સુંદર અક્ષરે લખવાની છે, જે તમે જોઈ શકો છો આ રીતે ઉપર જોઈ જોઈને જ તમારે લખવાનું છે આ પંક્તિઓ. ત્યાર પછી પ્રશ્ન 4, આમાં પણ આપણને જે પણ વાક્યો આપેલા છે તો આ જે વાક્યો આપેલા છે એ જ વાક્યો જોઈ જોઈને તમારે સુંદર અક્ષરે લખવાનો અહીંયા પ્રયત્ન કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે. આ રીતે જો જે પણ વાક્યો આપેલા છે એ જ વાક્યો આપણે સુંદર અક્ષરે જોઈ જોઈને લખવાનો પ્રયત્ન કરવાનો છે અહીંયા, એટલે કે અનુલેખન જ કરવાનું છે આપણે આખા પાઠમાં. ત્યાર પછી અહીં આપણે કોઈ મિત્ર Sanskrit શબ્દ બોલે એ શબ્દ આપણે અહીં બોક્સમાં લખવાનો છે. તો મેં આ રીતે લખ્યા છે. તમારા મિત્ર બીજો કોઈ શબ્દ બોલે તો તમે બોક્સમાં એ પણ શબ્દ લખી શકો છો. તો આ સાથે ફ્રેન્ડ્સ આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.